તો હાલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર bhupatbhai. આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? આપણા વીડિયો જોવે એ બધા મજામાં જ હોય છે. આજે આપણે એક વિડીયોમાં બતાવવાના છીએ કે ગુવાર કેવો વાવો. ઘણા બધા મિત્રોનો કોમેન્ટમાં આવતું હતું કે ગુવાર કેવો વાવો, એના વિશે bhupatbhai થોડીક માહિતી આપો ને. તો આપણે આજે ગુવાર કેવો વાવવો ખેડૂત મિત્રોને તેની આપણે માહિતી આપવાના છીએ અને તેનો વ્લોગનો વીડિયો બનાવવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોજો કે ગુવાર કેવો વાવવો તેની સંપૂર્ણ માહિતી તમને મળશે. તો વીડિયો આગળ સુધી જોતા રહેજો. તો હવે મિત્રો જુઓ, તમને એક ગુવારનો છોડવો બતાવું છું. આ ગુવારનો છોડવો છે. ગુવાર મિત્રો તમારે વાવવો હોય ને તો આવો જો, આવો ગુવાર કોઈ દિવસ નહીં વાવવાનો, કારણ કે આ ગુવાર રહ્યો ને એમાં શીંગું બહુ આવતી નથી અને આને થળિયું જો આવી રીતનું જાડું વધારે થઈ જાય છે. એટલે ગુવારની શીંગ તમારે વધારે નફો મેળવવો હોય અને આવક મેળવવી હોય તો આવો ગુવાર ન વાવવો. તમારે જ્યારે ગુવારનું બિયારણ પસંદગી કરો ત્યારે ગુવારનું બિયારણ પસંદગી કરતી વખતે ખાસ ધ્યાનમાં લેવું કે ગુવાર આવો ન આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આવો ગુવાર રહ્યો ને તેમાં શીંગું બહુ આવતી નથી. એટલા માટે જો આવી શીંગું રહીને તે તમને બહુ આવક નથી આપતી, એટલે ગુવાર આવો ન વાવો. તો મિત્રો એક બીજું એક ખાસ તમારે ધ્યાનમાં લેવા જેવી બાબતને આપણે થોડીક ચર્ચા કરશું, તેની તમને એક વાત કરું છું હું કે જ્યારે તમે ગુવાર લેવા જાઓ ત્યારે તેમાં ગુવારનું જે પેકેટ આવે ત્યારે પેકેટનું એક્સપાયર ડેટની ખાસ ધ્યાન રાખવી. જો એક્સપાયર ડેટ તમારી ખતમ થઈ ગયેલી હોય તો પણ આવો ગુવાર થતો હોય છે. એટલે ગુવાર જ્યારે તમે ગુવારનું બિયારણ પસંદગી કરવા જાઓ ને ત્યારે ખાસ કાળજી લેવી કે ગુવાર આવો કદાપી પસંદ કરવો નહીં. હવે આ મારા વશરામ કાકા છે. મારા વશરામ કાકા પાસેથી થોડીક ગુવારની માહિતી લઈશું કે આ ગુવાર ભગત પાવામાં કેવી તકલીફ તમને પડે અને ગુવારમાં કેવો કેવો રોગ આવી ગયો, આ ગુવારનો બિયારણ સારું છે કે નથી સારું, તેની સંપૂર્ણ માહિતી અમારા આ વશરામ કાકા દીશે. હવે બોલો વશરામ ભગત, ગુવાર કેમ છે?
પૂરેપૂરી માહિતી.
હે,
સારો છે,
સારો ગુવાર છે કે નથી સારો?
સારો છે.
નથી સારો બહુ એમ કયો. આ તમને સારો હોય તો આમાં ગુવારની શીંગું હારી નો આવવા મળે, લુમખા લુમખા આવે. આ ગુવાર સારો ન કહેવાય ભગત.
એવું ડેટિયું તોડ લેવાય રીંગણાનું. અને ઓલી હાવ ઓલામાં તોડ લીધું.
તો મિત્રો જુઓ, આ ગુવારની આપણે જે તમને છોડવો બતાવ્યો ને, આવડો આ ગુવારનો આ મોટું થળિયું જાડું અને આમાં રોગ પણ વધારે આવતો હોય છે, એટલે આમાં શીંગું ગુવારની બહુ આવતી નથી અને દવા પણ આમાં વધારે છાંટવી પડે છે. તો બિયારણ જ્યારે તમે ગુવારનું લાવો ને ત્યાં બહુ ખાસ કાળજી લેવી. અને જો આ ગુવારની શીંગું આવી છે, મોટી લાંબી થાય, એટલે આવા ગુવારનો ભાવ પણ તમે જ્યારે બકાલું વેચવા જાઓ ને ત્યારે ગુવારનો ભાવ પણ નથી આવતો. એટલે ગુવાર બને તેટલું બિયારણમાં વારંવાર હું એટલા માટે કહું છું કે તમે છેતરાવ નહીં. અને જે પણ મિત્રો સાથે આવું થતું હોય તે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી સાથે પણ આવું ગુવારનું બિયારણ આવી ગયું હોય તો જણાવજો, તમે ક્યાંથી ગુવારનું બિયારણ લીધું છે તો આવું આવ્યું છે, જેથી કરીને બીજા મિત્રો પણ આવા ગુવારનું બિયારણ લેવામાં છેતરાય નહીં. હવે જુઓ, આ અમારી વાયડી પ્રજા છે, નકરી હિંચકા ખાવા મળી છે. હવે આમને આજ હિંચકા ખવડાવી ખવડાવીને ઠકવાડ દેવાની જરૂર છે. લ્યો હું હિંચકા ખવડાવું. હવે આ હિંચકામાં જુઓ, એકને બે આવવાનું એને બદલે ચાર ચાર એક હિંચકામાં બેસી ગયું છે. આમ જો, આમ જો, અમારી આ વાયડી પ્રજા છે. અમારે આ ઉડીસા બેન છે. જો આ ઉડીસા બેનને ભાગ આમાં આજ પડી ગયા છે, ભાગ ખાય પડીકાનું. એને ભાગ હોય એટલે અમારે બીજું કાંઈ ન જોવે. તો મિત્રો જુઓ, તમને આ ગુવારનો છોડવોની હાઇટ પણ બહુ વધારે થાય છે. હાઇટ થાય પણ હાઇટ પ્રમાણે કાંઈ આમાં શીંગું આવતી નથી. એટલે તમે આવો કદાપી આવું બિયારણ ન તમારા ખેતરમાં વાવો. મિત્રો જુઓ, આજે એક આપણી વાડીએ આ ગુવારનો છોડવો છે. છોડવામાં એક નાની એવડી સકલી છે. સકલીએ માળો મૂકી અને આમાં બસા થઈ ગયા છે. જો ઝીણા ઝીણા છે સકલીના બસા, તમને નજીકથી બતાવશું. અને માળો પણ એવી રીતે સુંદર મજાની એની કલાથી ગૂંથવેલો છે કે તમે જોતા તમને એમ થાય કે સકલી પક્ષીઓનો કેવું મકાન હોય, કેવું ઘર હોય. જો સુંદર મજાનું સીવું છે, જેમ દરજી પોતાનું સીવતા હોય તેવી રીતે મસ્તનો સુંદર મજાનો માળો સીવો છે. તો જો મિત્રો, તમને નજીકથી હું બતાવી, આ બચ્ચા સુંદર મજાના બચ્ચા છે. વાડીમાં અમારે આ ગુવારના છોડવામાં છે. અને જો આ ઝીણા ઝીણા છે, હા નનકા એવા છે બચ્ચા બચારા. જો આ મોટા સાસ ફાડે છે.
અને આ બસા જોવા માટે જો અમારે આ અમારા બેન જસરીબેન અને આ મારી બેબલી શાસ્ત્રાબેન બંને બસા જોવા માટે આ ગુવાર પાસે આવી ગયું છે. નાના નાના ચકલીના બચ્ચા છે, જુઓ કેવા મસ્તના છે. હવે જો મિત્રો, તમને નજીકથી હું આ બસું બતાવી.